મેહોણા જઉં તો આવે તારી યાદ, બસ સ્ટેન્ડે જઉં તો આવે તારી યાદ.
હા મારું મેહોણા, હા હા મારું જીજેટુ. તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું. પરંતુ મિત્રો, હાલમાં જે આ બેન વાયરલ થઈ રહ્યા છે ને, એ બેનનો મિત્રો અવાજ એવો છે અને એના કારણે જ મિત્રો આ બેન વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમે આ બેનને ખાસ કરીને તો મોટાભાગના લોકો તો ઓળખતા જ છે, પરંતુ મિત્રો કેટલાક લોકો નથી ઓળખતા, એમના માટે મિત્રો ખાસ આ વિડીયો બનાવવો પડ્યો છે. તો મિત્રો, આ બેનનું નામ શું છે એ પણ તમને જણાવી દઉં અને એ પહેલાં મિત્રો, તમે આ બેનને ઓળખતા હો છો, તમે એમનું નામ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હાલમાં જ આ બેનનું નામ છે નેહાબેન સુથાર, હિનાબેન સુથાર, નેહાબેન સુથારની સોરી, હિનાબેન સુથાર. તો મિત્રો, આ બેને જે ગીત ગાયું છે ને, એ ગીત મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં એટલું બધું વાયરલ થઈ રહ્યું છે ને કે વાત જ ના પૂછો. તો મિત્રો, આ બેનનો અવાજ સાંભળીને તો કાયદેસર રીતે મોટા મોટા કલાકારો પણ ધ્રુજી ગયા છે, કારણ કે મિત્રો આ બેનનો અવાજ એટલો સુંદર છે ને કે આ બેનના વખાણ મારા મોઢેથી થઈ જ જાય છે મિત્રો. અને મિત્રો, આ બેને મહેસાણાને લઈને જે ગીત ગાયું છે ને, મહેસાણા બસ સ્ટેન્ડને લઈને, એ ગીત મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ પણ થઈ રહ્યું છે. અને આ વિડીયો મિત્રો હાલમાં 4થી 5 મિલિયન લોકોએ પણ મિત્રો જોઈ નાખ્યો છે અને એટલા માટે મિત્રો હાલમાં આ બેન ખૂબ ફેમસ થઈ ગયા છે. તો મિત્રો, આ બેન છે મહેસાણા બાજુના છે લગભગ તો. અને આ બેનને જે ગીત ગાયું એ ગીત પણ આપણે તમને બતાવીએ. એ પહેલાં વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર ખાસ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી આ વિડીયોની નીચે કોમેન્ટમાં બેન વિશે તમે શું કહેવા માગો છો એ ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવી દેજો. તો જોઈ લો હવે વિડીયો.
જઉં તો આવે તારી યાદ, બસ સ્ટેન્ડે જઉં તો આવે તારી યાદ.
ખૂબ સરસ હિનાબેન, ખૂબ સરસ.
આવે કે ના આવે, મને આવે તારી યાદ.